મારું નામ વર્ષા છે અને હું અમદાવાદમાં રહું છું. મારા મનની સાથે સાથે આજની સાંજ પણ ખૂબ જ ઉદાસ હતી. મારા પતિ રોહિતના અમેરિકાના વિઝા આવી ગયા હતા અને હું એ વિચારીને ઉદાસ હતી કે હું રોહિત વગર કેવી રીતે રહી શકીશ. અમારો એક સંયુક્ત પરિવાર હતો. મારા પતિ રોહિતના ત્રણ ભાઈ અને એક બહેન હતી. બહેન હજી કુંવારી હતી, તેના લગ્ન થયા નહોતા અને રોહિતના બે ભાઈ તેનાથી મોટા હતા, જેમના લગ્ન થઈ ગયા હતા અને તેમના છોકરાઓ પણ હતા. મારો એક દેર હતો જેની હજી સગાઈ થઈ હતી પણ લગ્ન નહોતા થયા. ઘરમાં હંમેશા કકળાટ રહેતો. મારા સસરા એક સરકારી કર્મચારી હતા અને મારા સાસુ ખૂબ જ કડક સ્વભાવના હતા. બધી જ વહુ ઉપર દિવસ રાત હુકુમ ચલાવવો અને પોતાનું કહ્યું કરાવવું આજે એમનું કામ હતું અને મારી હાલત એવી હતી કે હું એક નંબરની ડરપોક હતી. હું વધારે ભણેલી પણ નહોતી, દસ ધોરણ સુધી જ ભણી હતી. મા પિતાના અંધારિયા મૃત્યુના કારણે મારી માસીએ મને મોટી કરી હતી, એટલે મારી અંદર એક ડર બેસેલો હતો. મારામાં આત્મવિશ્વાસ ખૂબ જ ઓછો હતો અને જ્યારે રોહિતનું માંગુ મારા માટે આવ્યું તો મારી માસીએ તરત હા પાડી દીધી, એ જોયા વગર કે તેમના ઘરમાં માણસો કેવા છે અને કઈ રીતે રહે છે. એક ઘરમાં જાનવરની જેમ બધા રહેતા હતા. મારા સસરાના ઘરમાં ચાર રૂમ હતા, જેમાં એકમાં સાસુ સસરા અને બીજામાં બેમાં બંને જેઠ રહેતા. એક સ્ટોર રૂમ જેવો નાનો રૂમ હતો જેમાં મારી નણંદ રહેતી. મારા લગ્ન પછી મારા અને રોહિત માટે તો બારે હોલમાં જ આજુબાજુ પડદા નાખીને એક રૂમ જેવું બનાવી દીધું હતું, જેમાં પલંગ રાખી દીધો હતો. જ્યારે રસોઈ બનતી તો બધા એવી રીતે તૂટી પડતા જ્યારે ક્યારેય જોયું ના હોય. મને તો ક્યારેક પેટભર ખાવાનું પણ મળતું નહીં અને ઉપરથી મેણા સાંભળવા પડતા કે તારો પતિ કંઈક કમાય છે, અને જવાબમાં મારાથી એટલું પણ કહેવાતું નહીં કે તે એમાં મારો વાંક શું છે. રોહિત બે વર્ષથી બેરોજગાર હતા. ખૂબ જ મુશ્કેલીથી તેમને અમેરિકાના વિઝા મળ્યા હતા. અમારે એક દીકરો પણ હતો અને પછી જ્યારે અમેરિકાના વિઝા આવી ગયા તો રોહિત જતી વખતે મને દિલાસો આપીને ગયા કે ત્યાં જઈને એટલી મહેનત કરીશ કે તારા બધા જ સપના પૂરા કરી દઈશ. મોટું ઘર બનાવીશ, એક ગાડી લઈશ તારા માટે અને આપણા બાળકો માટે. મોટા ઘરમાં તું રાણી બનીને રહીશ અને તારા બધા જ શોખ પૂરા કરી શકીશ. અહીં રોહિત આ પ્લાનિંગ કરી રહ્યા હતા અને ત્યાં મારા સાસુ અને નણંદ ચૂપચાપ અમારી વાતો સાંભળી રહ્યા હતા. રોહિતના મોઢેથી આ વાત સાંભળીને મારા સાસુ બૂમો પાડીને કહેવા લાગ્યો કે તને આટલો મોટો તારી પત્નીના સપના પૂરા કરવા માટે કર્યો છે, મા અને બહેનની તો તને કંઈ પરવા જ નથી. મારા સાસુની બૂમો સાંભળીને હું એક તરફ જ ઊભી રહી ગઈ. તેમણે રોહિતને બરાબર ખખડાવી નાખ્યો. રોહિત પણ ચૂપચાપ પોતાની માનો વાતો સાંભળી રહ્યા હતા. તે ક્યારેય પોતાની માની સામે બોલી શકતા નહોતા. અને પછી રોહિત જતા રહ્યા. એમના ગયા પછી તો જાણે મારી જિંદગીમાં અંધકાર થઈ ગયો હતો, પણ તે અંધકાર ફક્ત મારા મનમાં હતો. બાકી ઘરની હાલત તો એ જ હતી. બધા પોતાની મસ્તીમાં મસ્ત હતા. ઘરમાં તે જ અફડાતફડી હતી. ક્યાંક વાસણ, ક્યાંક કપડાં તો ક્યાંક માણસો આમ તેમ પડેલા રહેતા. દિવસો એમ જ પસાર થઈ રહ્યા હતા અને મારી મુશ્કેલીઓ વધતી જતી હતી. અને સૌથી મોટી વાત એ હતી કે રોહિતના કોઈ સમાચાર નહોતા અને અહીં મારા દિયર અને તેના સાસરાવાળાઓ ઉતાવળ કરી રહ્યા હતા કે સગાઈને ઘણો સમય થઈ ગયો છે, તો હવે જલ્દી જ લગ્ન થઈ જવા જોઈએ, નહીંતર અમે અમારી દીકરીના લગ્ન બીજી જગ્યાએ કરી નાખીશું. મારી સાસુએ મને પડદા લગાવીને જે રૂમ બનાવી આપ્યો હતો તેમાંથી પણ હવે મને બારે કાઢી મૂકી. મેં આંખમાં આંસુ સાથે તેમને કહ્યું કે મમ્મી, જો તમે મને અહીંથી પણ કાઢી મૂકશો તો હું ક્યાં જઈશ અને મારો દીકરો ક્યાં રહેશે? જેના જવાબમાં તેણે કહ્યું કે બારી ઓસરી શેના માટે છે, બધા અહીં પડેલા છે તો તું પણ ત્યાં જઈને પણ રહે. તેમણે ખૂબ જ લાપરવાહીથી જવાબ આપ્યો. હું શું કરતી? રોહિતના પણ કોઈ સમાચાર નહોતા. હું ચૂપચાપ પોતાનો સામાન લઈને જતી રહી. મને સિલાઈ કરતા આવડતી હતી એટલે મારું ગુજરાન હું ચલાવી લેતી. મારા માસી જેમણે મને મોટી કરી હતી તે પણ હવે ગુજરી ગયા હતા. મારી પાસે હવે બીજો કોઈ રસ્તો નહોતો. ઘરમાં લગભગ બારથી તેર લોકો હતા. બધાની રસોઈ હું જ બનાવતી હતી. સાસુ, નણંદ, જેઠાણી આરામ કરતા અથવા ક્યાંક ને ક્યાંક ફરવા નીકળી જતા. એક દિવસ મારા દીકરા કેતુને તાવ આવી ગયો હતો, જેના લીધે હું રોટલી નહોતી બનાવી શકી. બસ પછી શું હતું, મારી ઉપર આફત આવી ગઈ. સાસુએ રાડો પાડીને આબ માથે ઉપાડી લીધું અને બોલ્યા, હરામખોર, અમે તને બે વખતના રોટલા દઈએ છીએ અને તું જમવાનું બનાવીને પણ ખવડાવી શકતી નથી. તે મને મેણા મારી રહ્યા હતા. હું સિલાઈ કરીને મારો ખર્ચો પૂરો કરી લેતી હતી, પણ કેતુના ખર્ચા માટે મુશ્કેલી પડતી હતી. જ્યારે મારા સાસુએ આટલું બધું સંભળાવ્યું તો મારાથી સહન ના થયું. મેં પણ ગુસ્સામાં બૂમ પાડીને કહી દીધું કે મમ્મી, કેતુને હું પોતાના પિયરથી લઈને નહોતી આવી. તે લોકોનું જમવાનું બનાવું છું, સિલાઈ કરું છું અને સાથે આખો દિવસ કામ કરતી રહું છું. આ તો કેતુને તાવ હતો એટલે રોટલી ના બનાવી શકી, પણ એમાં તો તમે મને સંભળાવવાનું ચાલુ કરી દીધું. મારું આટલું બોલવું મને ભારે પડી ગયું. મારા સાસુએ મારા મોઢા પર એક જોરદાર થપ્પડ મારી દીધી અને બોલ્યા, મારી સામે જીભ ચલાવે છે? એ સમયે મારા સસરા પણ ઘરે હતા. તેમણે પણ મારી વાત સાંભળી હતી. હું બધાની આંખોમાં ખટકતી હતી એટલે બધાને સારી તક મળી ગઈ મારાથી છુટકારો મેળવવાની. પછી બધાએ ભેગા મળીને મને ઘરમાંથી કાઢી મૂકી. મારી જેઠાણીને તો વધારે તક મળી ગઈ. તેણે મારો સામાન ઘરની બહાર ફેંકી દીધો. પોતાના ત્રણ વર્ષના દીકરાને લઈને હું હેરાન પરેશાન ઊભી હતી. આ લોકો આટલા નિર્દય કેવી રીતે બની શકે? મારો નહીં તો કમસે કમ કેતુનો તો વિચાર કર્યો હોત, તે તો તેમનું પોતાનું લોહી છે. મેં થોડોક જરૂરી સામાન ઉપાડ્યો અને કેતુનો હાથ પકડીને રિક્ષામાં બેસી ગઈ.
અને બસ સ્ટેન્ડમાં આવતી રહી. સુરતમાં મારા એક દૂરના સગા રહેતા હતા. હું ત્યાં પહોંચી. તે લોકોએ પણ ખૂબ જ ઠંડુ સ્વાગત કર્યું. મારી રાત થઈ ગઈ હતી અને તેમણે મને સાફ શબ્દોમાં કહી દીધું કે મારા પતિને આવી રીતે કોઈનું ઘરમાં રહેવું પસંદ નથી. રાત નીકળી જાય એટલે સવારે પોતાની વ્યવસ્થા કરી લેજે. અહીં પણ રાત ગુજારવા માટે મને લોબીમાં પથારી મળી હતી. તે રાત્રે ખૂબ જ ઠંડક હતી અને પોતાના નાના દીકરાની સાથે હું આખી રાત બારે ઠરતી રહી. જમવા માટે પણ ખાલી પૂછ ખાતર પૂછ્યું હતું. મેં પણ ના પાડી દીધી. મને શું ખબર હતી કે તેમને મારા દીકરા ઉપર પણ દયા નહીં આવે અને કંઈ પણ ખાવા નહીં આપે. મેં રસ્તામાં એક દુકાનેથી બિસ્કિટનું એક પેકેટ અને થોડો ખાવા માટે નાસ્તો લીધો હતો, જેને ખાઈને કેતુને લઈને હું સૂઈ ગઈ. આ તો સારું થયું કે નીકળતી વખતે એક ચાદર ભેગી બેગમાં રાખી લીધી હતી. તેના લીધે આખી રાત નીકળી ગઈ, પણ મને નીંદર નહોતી આવી રહી. સવારે જે થયું તેના વિશે વિચારતી રહી. પછી બીજો વિચાર આવ્યો કે સવાર પડશે તો હું ક્યાંક બીજે જતી રહીશ. બધા સગા વિશે વિચારી જોયું, પણ ક્યાંયને પણ આશરો મળશે એવું ન લાગ્યું. હું વિચારતી રહી અને રડતી રહી. રડતા રડતા જ નીંદર આવી ગઈ અને સવારે જ્યારે આંખ ખુલી તો પહેલો વિચાર માયાબેનનો આવ્યો. તેમને સારી રીતે ઓળખતી હતી. તે અહીં સુરતમાં જ રહેતા હતા. તે દૂરના સગા હતા, છતાં પણ જ્યારે પણ મને મળતા તો ખૂબ જ સારી રીતે વર્તતા. સવારે નાહી ધોઈને મેં પોતાનો સામાન ભેગો કર્યો. અમે જેમના ઘરે હતા તેમણે કોઈએ અમારી તરફ ધ્યાન નહોતું આપ્યું, એટલે હું ચૂપચાપ સામાન લઈને માયાબેનના ઘરે આવી ગઈ. તેમણે મારી સાથે ખૂબ જ સારી રીતે વાત કરી. મેં પોતાની હાલત તેમને જણાવી તો તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા. કહેવા લાગ્યા, તું ચિંતા ના કર, અહીં એક મકાન ખાલી છે, તું ભાડે લઈ લે. થોડાક પૈસા તો છે જ ને તારી પાસે? મેં કહ્યું, હા, થોડા પૈસા તો છે, જે મેં સિલાઈથી બચાવીને ભેગા કર્યા આવી. આવી રીતે મારી એક મુશ્કેલી તો હલ થઈ ગઈ. બીજી સારી વાત એ હતી કે ત્યાં નજીક જ એક કપડાનું કારખાનું હતું. માયાબેને મને કહ્યું કે હું ટ્રાય કરું છું કે તને ત્યાં કોઈ કામ મળી જાય. જમ્યા પછી માયાબેન મને મકાન બતાવવા લઈ ગયા, પણ તે મકાન તે તો પહેલેથી જ ભાડે આપી દીધું હતું. પણ થોડું દૂર બીજું એક મકાન ખાલી હતું, જેના માલિક થોડાક કડક સ્વભાવના હતા. નાનકડું એવું મકાન હતું, પણ આ સમયે તો મને નાનકડું મકાન પણ પહેલેથી મહેલથી ઓછું ના લાગ્યું. તે મકાનના આંગણામાં એક બોરડી હતી, જે એટલી ઘટાદાર હતી કે આખું આંગણું ઢંકાઈ જતું હતું, જેના લીધે મકાન વધારે નાનું લાગતું હતું. છતાં મને તે મકાન પસંદ આવ્યું. એક મહિનાનું ભાડું એડવાન્સ આપી દીધું અને ઘરની ચાવી લઈ લીધી. પછી માયાબેને કારખાનામાં વાત કરી અને ત્યાં મને સિલાઈનું કામ મળી ગયું. મારી રહેવાની અને ખાવા પીવાની ખૂબ જ મોટી મુશ્કેલી હલ થઈ ગઈ હતી. મેં માયાબેનનો આભાર માન્યો કે સંકટ સમયે તેમણે મારી મદદ કરી અને પોતાનો સામાન ઉપાડીને તે ઘરમાં શિફ્ટ થઈ ગઈ. મારા ત્રણ વર્ષના દીકરાને શું થઈ રહ્યું છે તે કંઈ સમજણ પડતી નહોતી. મેં રૂમના એક ખૂણામાં ચટાઈ પાથરી અને જરૂરી સામાનનું એક લિસ્ટ બનાવ્યું. કેતુએ સવારથી કંઈ ખાધું નહોતું એટલે તેનો ચહેરો ઉતરી ગયો હતો.
મેં તેને કહ્યું, બેટા, હું હમણાં જ જમવાનું બનાવું છું. હું તેને લઈને ઝડપથી થોડો રાશનનો સામાન બાજુની દુકાનેથી ખરીદીને લઈ આવી અને સાથે કેતુ માટે દૂધ પણ લીધું. ઘરે આવીને જમવાનું બનાવ્યું. કેતુને પહેલાં જમાડી દીધો અને પછી તેને થોડું દૂધ આપ્યું અને પછી તે પોતાની ભાષામાં મને કહ્યું, મમ્મી, શું આપણે અહીં જ રહીશું? હવે દાદીના ઘરે નહીં જઈએ? આ સાંભળી મારી આંખોમાં આંસુ આવી ગયા. દિવસો ધીમે ધીમે વીતવા લાગ્યા. મારે ચૂલા ઉપર રસોઈ બનાવવી પડતી હતી, કારણ કે ગેસના બાટલા જેટલા રૂપિયા મારી પાસે પૈસા નહોતા. પણ ધીમે ધીમે મારા કામથી ખુશ થઈને મારા કંપનીના માલિકે હવે મારો પગાર થોડો વધારી દીધો. કપડાં સીવી સીવીને હું ખૂબ જ થાકી જતી, પણ જ્યારે પૈસા મળતા તો બધો જ થાક દૂર થઈ જતો. જ્યારે કોઈ સ્ત્રી એકલી હોય છે ત્યારે તેને ખૂબ જ સાવધાન રહેવું પડે છે. હું પણ ખૂબ જ સાવધાન રહેતી હતી. ઘણી વખત આજુબાજુની સ્ત્રીઓ બેસીને વાતો કરતી ત્યારે મને પણ થતું કે હું તેમની સાથે વાતો કરું અને મસ્તી મજાક કરું, પણ આવું કરવા માટે મારું મન નહોતું માનતું, કેમ કે તેમના ઘરોમાં તો પુરુષો હતા, જ્યારે મારા ઘરમાં કોઈ પુરુષ નહોતો, એટલે મારે સાવધાન રહેવાનું જ હતું. ખાવા પીવાની અને રહેવાની હવે મને કોઈ ચિંતા નહોતી. આખો દિવસ મહેનત કરતી તો સાંજે પૈસા પણ હાથમાં આવી જતા. ખાવા પીવાની પણ સારી વ્યવસ્થા થઈ ગઈ હતી. કેતુને પણ સારો ખોરાક મળી રહ્યો હતો. સાસરિયાના જુલ્મોથી મને છુટકારો મળી ગયો હતો. પણ રાત્રે જ્યારે સૂવા માટે આડી પડતી તો મને રોહિતની ખૂબ જ યાદ આવતી. કેતુ પણ વારંવાર પૂછતો, પપ્પા ક્યારે આવશે? ત્યારે હું તેને ફોસલાવતી કે બેટા, પપ્પા તારા માટે ઘણી બધી સારી સારી વસ્તુઓ લેવા ગયા છે. સારા નવા રમકડાં અને કપડાં પણ લઈને આવશે. સમય પસાર થતો રહ્યો અને હવે કેતુ પાંચ વર્ષનો થઈ ગયો હતો અને હવે બાજુની સ્કૂલમાં મેં તેનું એડમિશન પણ કરાવી દીધું હતું. જે દિવસે એડમિશન થયું હું ખૂબ જ રડી રહી હતી. મને રોહિતની ખૂબ જ યાદ આવતી હતી. રોહિતનું ઘર અહીંથી ઘણું દૂર હતું. ત્યાં જવું ખતરાથી ખાલી નહોતું. જે લોકોએ મને ધક્કા મારીને ઘરેથી કાઢી મૂકી હતી તે લોકોથી તો મને જરા પણ આશા નહોતી. શરૂઆતમાં એક બે વખત મેં ફોન કરીને મમ્મીના સમાચાર લીધા હતા, પણ તે લોકોએ મારો અવાજ સાંભળીને કંઈ જવાબ આપ્યા વગર ફોન કાપી નાખ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે તે લોકો મારાથી પીછો છોડાવીને ખૂબ જ ખુશ હતા. તેમના વર્તનથી સમજી ગઈ હતી કે રોહિતના કંઈ જ સમાચાર તેમની પાસે પણ નથી. મારા ઘરની બાજુમાં જ એક સ્ત્રી રહેતી હતી. તે ખૂબ જ સારી સ્ત્રી હતી. ક્યારેક ક્યારેક મારા ઘરે આવતી તો મારા ઘરમાં રોનક રહેતી. ક્યારેક ક્યારેક હું તેના ઘરે જતી તો મન હળવું થઈ જતું. એવી રીતે થોડીક ઓળખાણ થઈ ગઈ. તહેવારો પર અમે એકબીજાના ઘરે આવતા જતા. એક દિવસ મન ન માન્યું એટલે હું મારા સાસરે ગઈ કે કદાચ રોહિતના કંઈક સમાચાર મળે, પણ એક દુઃખભર્યા સમાચાર મળ્યા કે મારા નાના દિયર દિવાળી ઉપર ઘરે ઘણા બધા ફટાકડા રાખ્યા હતા. દિવાળી ઉપર તે ફટાકડાનો સ્ટોલ કરવાના હતા, પણ એક તણખલાના કારણે ઘરમાં જ મોટો ધડાકો થઈ ગયો અને ઘરમાં આગ લાગી ગઈ, જેમાં મારા સાસુ સસરા, જેઠ જેઠાણી, તેમના છોકરા અને દિયર સહિત આઠ જણા મરી ગયા હતા.
અમુક છોકરા અપંગ થઈ ગયા હતા. ઘર નાનું હતું અને માણસો વધારે હતા. જ્યારે ધડાકો થયો ત્યારે ઘણું બધું નુકસાન થયું હતું. આ બધા સમાચાર ત્યાં પહોંચી ત્યારે મને મળ્યા. મેં જલ્દી દોડીને પોતાના ઘરનો દરવાજો ખખડાવ્યો. મારા ઘરમાં હવે એક મારી નણંદ રહેતી હતી અને અમુક જેઠના છોકરાઓ હતા. પણ મારી નણંદે મને જોતા જ મારા મોઢા પર જ દરવાજો બંધ કરી દીધો. તેને મને ઘરમાં ઘૂસવા પણ ના દીધી. હું રડતી રડતી પોતાના ઘરે પાછી આવી ગઈ. ઘણા દિવસો સુધી તે ઘટનાનો ડર મારા મનમાં રહ્યો, પણ ધીમે ધીમે જિંદગી ફરી રૂટીન પર આવી ગઈ. ફરી એક વખત ભગવાને મારી ઉપર મુશ્કેલીઓ નાખી દીધી. ધીમે ધીમે કારખાનામાં કામ મળવાનું ઓછું થઈ ગયું, જેને લીધે પૈસા પણ ઓછા મળતા. હું ફરી ચિંતામાં રહેવા લાગી. એક સમય એવો પણ આવ્યો જ્યારે કામ જરાય હતું નહીં અને કારખાનું બંધ થઈ ગયું. મારા માટે મુશ્કેલીઓ જ મુશ્કેલી હતી. હવે તો એક સમયનું જમવાનું પણ સરખું મળતું નહોતું. આવી હાલતમાં કેતુના સ્કૂલની ફી કેવી રીતે ભરી શકું? મારા પાડોશી ઘણીવાર કહેતા કે હું જે મકાનમાં રહું છું તેના પર કોઈ આત્માનો વાસ છે. તેમના કહેવા પ્રમાણે આ મકાનમાં રહેવાવાળા ક્યારેય સુખ શાંતિથી રહી નથી શક્યા. મારા દિમાગમાં પણ શંકા બેસી ગઈ કે આ ઘરના કારણે જ મારા ઉપર ફરી મુસીબતો આવી ગઈ છે. એક દિવસ સામેવાળા બેનને મેં વાત વાતમાં પૂછી લીધું કે આ સાચું છે કે આ ઘરમાં કોઈ શાંતિથી રહી શકતું નથી? તે સહેજ હસી અને કહ્યું કે આ ઘરમાં એક ડાકુ માર્યો ગયો હતો. જ્યારે અમારી લાઇનમાં મકાન બની રહ્યા હતા ત્યારે અહીં એક પોલીસ કેસ થયો હતો, જેમાં એક ડાકુ માર્યો ગયો હતો. કહે છે કે જે ઘરમાં તું અત્યારે રહે છે તે સમયે તે ઘર નવું બની રહ્યું હતું. તે ડાકુ આ જ ઘરમાં આવીને સંતાણો હતો અને આ જ ઘરમાં તે માર્યો ગયો હતો. એટલે બધા કહે છે કે તેની આત્મા અહીં ભટકી રહી છે, કોઈને શાંતિથી રહેવા દેતી નથી. તેમની વાતો સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ. એક તો રોજીરોટીની મુશ્કેલી અને હવે ઉપરથી આત્માવાળી વાત સાંભળીને હું ડરવા લાગી. હું આવી વાતો પર વધારે વિશ્વાસ તો નહોતી કરતી, પણ તે આંટીએ મને એવી રીતે આખી હકીકત જણાવી કે હવે મને રાત્રે ડર લાગવા લાગ્યો હતો. એવી રીતે ડરી ડરીને મેં ઘણા દિવસો પસાર કર્યા. ધીમે ધીમે હવે મારી પાસે એક પણ રૂપિયો બચ્યો નહીં. એક દિવસ સવારે લોટનો ડબ્બો ખંખેરીને એક મુઠ્ઠી જેટલો લોટ નીકળ્યો, જેમાંથી મેં રોટલી બનાવી અને એક ચમચી દાળ નીકળી તેમાંથી પાતળી દાળ બનાવી અને કેતુને જમાડ્યો, પણ હું પોતે ભૂખી રહી અને થોડીવાર પછી મેં તેને સુવડાવી દીધો. બપોરનો સમય હતો. હું ચિંતામાં હતી કે હવે આગળ શું કરીશ. હું મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરી રહી હતી કે મારાથી મારા દીકરાની ભૂખ જોવાતી નથી, મારી મુશ્કેલી થોડીક ઓછી કરો. જ્યારે મને ઘરમાંથી કાઢી મૂકી હતી ત્યારે તમે રાત ગુજારવા માટે મને જગ્યા આપી દીધી હતી અને મને રહેવાનું ઠેકાણું આપ્યું હતું. મારી ખાવા પીવાની વ્યવસ્થા કરી હતી. મારા દિવસો આરામથી પસાર થઈ રહ્યા હતા. પણ હવે મારા ઉપર ફરી ખરાબ સમય આવી ગયો છે, તો હે ભગવાન, ફરી મદદ કરો. રોઈ રોઈને મારી આંખો સોજી ગઈ હતી. હવે આંસુ સુકાઈ ગયા હતા અને ગળું પણ દુખી રહ્યું હતું. મેં કેતુની સામે જોયું તો તે હજુ ઊંઘી રહ્યો હતો. હું બહાર આંગણામાં ગઈ. છેલ્લા બે ત્રણ દિવસથી મેં કંઈ ખાધું નહોતું. ભૂખના કારણે પેટમાં આગ લાગી રહી હતી. ખાવાનું કોની પાસેથી માંગુ? મારું પોતાનું કોઈ પણ નહોતું. સામેવાળા આંટી પાસેથી પણ બસો રૂપિયા પહેલેથી જ ઉધાર લઈ લીધા હતા. આજુબાજુમાં જેટલા પણ ઓળખાતા હતા બધા પાસેથી ઉધાર લઈ લીધું હતું. દૂધવાળાએ ઉધાર આપવાની મનાઈ કરી દીધી હતી એટલે મારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. મેં આંગણામાં કોથમરી, ફુદીનો, ડુંગળી, લસણ એવું બધું વાવ્યું હતું. એક ખૂણામાં થોડાક બટાકા પણ વાવ્યા હતા. હું એક લાકડી લઈને માટી ખોદવા લાગી, કદાચ અંદરથી એકાદ બટાકું નીકળે. થોડા સમય પહેલાં જ મેં બધા બટાકા કાઢી લીધા હતા. એમ જ ભીની માટીને ખોદી રહી હતી ત્યારે મને નીચે કોઈ કઠણ વસ્તુ હોય તેવું લાગ્યું એટલે મેં જલ્દી જલ્દી ખોદવાનું શરૂ કર્યું. મને વિશ્વાસ આવી ગયો હતો કે માટીની નીચે જરૂર કંઈક છે એટલે હું જલ્દી ઘરમાં જઈને કોદાળી લઈ આવી અને જલ્દી જલ્દી માટીને ખોદવા લાગી અને હાથેથી માટી હટાવી તો માટીની નીચે એક પેટી હતી. તેને કાઢી અને તે પેટી ખોલી તો મારી આંખો ફાટી ગઈ. તેમાં ઘણા બધા રૂપિયાની થપ્પી અને દાગીના હતા. મેં જલ્દી પેટીને ઘરની અંદર લઈ લીધી અને બધો જ માલ એક થેલામાં ભરી લીધો અને ફરીવાર તે જગ્યા પર માટી ભરી દીધી. બપોરના ત્રણ વાગી રહ્યા હતા. માટી ખોદવામાં અને બધું કાઢવામાં લગભગ એક કલાક થઈ ગયો હતો. પેટી જોઈને મને અંદરથી એમ થયું કે હવે મારી બધી જ મુશ્કેલીઓ ખતમ થઈ જશે. હું વિચારવા લાગી કે હવે સૌથી પહેલાં શું કરું? જેમની પાસેથી ઉધાર લીધા હતા તેમને પાછા આપી દઉં, જેના લીધે કોઈ દરવાજા ઉપર આવે નહીં. ત્યારે દૂધવાળાએ દરવાજો ખટખટાવ્યો અને બોલવા લાગ્યો કે ઉધારના રૂપિયા આપી દો. હું હજાર રૂપિયા લઈને અને એક તપેલી લઈને ગેટ પાસે ગઈ. તપેલી જોઈને જ દૂધવાળાએ કહ્યું, પહેલાં જૂનો હિસાબ ચૂકતે કરો પછી દૂધ આપીશ. બીજી જ ક્ષણે મેં તેને હજાર રૂપિયા આપ્યા. પૈસાથી ભલભલાના મિજાજ નરમ થઈ જાય છે. દૂધવાળાનો અવાજ તરત જ નરમ થઈ ગયો અને કહેવા લાગ્યો કે કેટલું દૂધ જોઈએ છે? આજનું દૂધ લઈને મેં તેનો બધો જ ઉધાર ચૂકતો કરી દીધો અને હવે દૂધ આપવાની આપવાની ના પાડી દીધી, કેમ કે રૂપિયા ન હતા. ત્યારે તેણે મારી સાથે જેવો વ્યવહાર કર્યો તેનાથી મને તે દૂધવાળાથી ચીડ થઈ ગઈ હતી. તેના પછી જેની પાસેથી પણ ઉધાર લીધા હતા બધાને રૂપિયા ચૂકવી દીધા. સાંજે મકાન માલિકને મારા ઘરે આવી મેં એને નમસ્તે કર્યા પણ તેણે કોઈ જવાબ આપ્યો નહીં. ગુસ્સામાં કહ્યું, મારું બે મહિનાનું ભાડું બાકી છે, ક્યારે આપીશ? મને હવે મારું ભાડું જોઈએ, નહીંતર ઘર ખાલી કરી દે.
મેં કહ્યું, આંટી, એની જરૂરત નહીં પડે, તમે બેસો, હું હમણાં જ પૈસા લઈને આવું છું. હું અંદર જઈને બે મહિનાનું ભાડું લઈ આવી અને આંટીના હાથમાં આપ્યું. પછી તે જતા રહ્યા. એટલી વારમાં કેતુ ઉઠી ગયો હતો. તેણે કહ્યું, મમ્મી, મને ભૂખ લાગી છે. મેં તેને દૂધ અને બ્રેડ ખાવા માટે આપ્યા અને પોતે પણ થોડું ખાધું. બે દિવસથી પેટમાં અનાજ ગયું નહોતું એટલે ખાધા પછી મને થોડીક તાકાત આવી. હું વિચારવા લાગી કે હું એકલી અને મજબૂર સ્ત્રી છું. જો કોઈને જરા પણ શંકા જશે કે મારી પાસે આટલા બધા રૂપિયા અને દાગીના છે તો મારી સાથે ગમે તે થઈ શકે છે. એટલે મનમાં વિચાર્યું કે હું ગરીબીનું નાટક ચાલુ જ રાખીશ, જેના લીધે બધા મારાથી દૂર ભાગે અને ઘરે વધુ કોઈની અવરજવર ના રહે. હું પોતાનો ખર્ચો હિસાબથી ઓછો જ કરીશ, વધારે ખર્ચા નહીં કરું જેથી કોઈને શંકા ના જાય. મેં પહેલે થેલો ખોલીને જોયો તો લાગતું હતું કે તેમાં લાખોનો માલ છે. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા. મેં આડોશ પડોશમાં બધાને કહ્યું કે અમેરિકામાં મારા પતિની સારી નોકરી લાગી ગઈ છે અને તે મને રૂપિયા મોકલાવે છે, જેના લીધે કોઈને મારા પર શંકા ના જાય. છતાં રાત્રે ડર લાગતો કે ક્યાંક ઘરમાં ચોરી ના થઈ જાય. હું વારંવાર થેલો ખોલીને ચેક કરતી. હું કેતુને સ્કૂલે મૂકી આવતી અને ઘરકામમાં લાગી જતી. સફાઈ કરવાની, રસોઈ બનાવવાની, સ્કૂલેથી કેતુને લઈ આવવાનો, આમ જ આખો દિવસ વીતી જતો. એક દિવસ હું કેતુને સુવડાવવા રૂમમાં ગઈ. મને રોહિતની ખૂબ જ યાદ આવી રહી હતી. હું વિચારી રહી હતી કે રોહિત અમેરિકા જઈને મને ભૂલી જ ગયા છે. રોહિતના વિચારોમાં રાતના બાર વાગી રહ્યા હતા અને અચાનક દરવાજો ખટખટ્યો. હું ખૂબ જ ડરી ગઈ કે આટલી મોટી રાતના કોણ આવ્યું હશે. બહાર નીકળી અને દરવાજા પાસે આવીને પૂછ્યું કે કોણ છે, પણ કોઈનો અવાજ આવ્યો નહીં. ફરીવાર દરવાજો ખટખટ્યો. હું બીકના મારે ધ્રૂજવા લાગી. મેં ફરીવાર પૂછ્યું ત્યારે કોઈ પુરુષનો અવાજ આવ્યો. તે મારા મકાન માલિક હતા. કહેવા લાગ્યા, તારી આંટીની તબિયત ખરા ખૂબ જ ખરાબ છે, મારી સાથે ચાલ અને એક વખત તેમને જોઈ લે. મારા મકાન માલિક પાંસઠ વર્ષના હતા. હું વિચારવા લાગી કે આંટી બીમાર છે તો મારે એમને મળવા જવું જોઈએ, કેમ કે અડોશ પાડોશમાં મારા સિવાય કોઈ તેમને જોવા જાત નહીં, કેમ કે તે ખૂબ જ સખ્ત મિજાજના હતા. બધા સાથે ઝઘડતા રહેતા એટલે કોઈ પણ તેમના ઘરે જવાનું પસંદ નહોતું કરતું. અને આજ મારી સૌથી મોટી ભૂલ સાબિત થઈ. મેં તે મકાન માલિકનો વિશ્વાસ કરીને રાત્રે દરવાજો ખોલ્યો. મેં જેવો જ દરવાજો ખોલ્યો કે તેણે મારા મોઢા પર હાથ દબાવીને મને ઘરની અંદર ખેંચી લીધી અને ઘરનો દરવાજો બંધ કરી દીધો. મેં તેમને ધક્કો મારવાની કોશિશ કરી પણ તેને મને દબાવીને પકડી હતી. તેમણે મને કહ્યું કે તું મને તો પણ તારી જિંદગી ખુશીઓથી ભરી દઈશ. આવી રીતે એકલી હેરાન થઈ જઈને ક્યાં સુધી જિંદગી પસાર કરીશ? એણે મારું મોઢું એટલું જોરથી દબાવી રાખ્યું હતું કે મારા મોઢામાંથી અવાજ પણ નીકળી શકતો નહોતો. પણ હું તેનાથી બચવાની પૂરી કોશિશ કરી રહી હતી. એક વખત તેના હાથમાંથી છટકીને ભાગી અને મારા હાથમાં મોટી લાકડી આવી. મેં તે ઉપાડીને તેના માથા પર મારી જેથી તે જમીન પર પડી ગયો. હું જલ્દી અંદરના રૂમમાં ગઈ, કેતુને ઉઠાડ્યો અને ખજાનાવાળો થેલો લઈને રૂમના પાછળના દરવાજેથી નીકળી ગઈ. મને મારી પાછળ તે મકાન માલિકના દોડવાનો અવાજ આવી રહ્યો હતો, પણ હું એકદમ ઉતાવળે દોડી રહી હતી. મને કંઈ ભાન ન હતું કે હું દોડીને ક્યાં જઈ રહી છું. હું એક મોટા રોડ ઉપર આવી ગઈ હતી. મારો શ્વાસ ફૂલી ગયો હતો. કેતુ પણ હવે મારી સાથે વધારે દોડી શકે તેમ નહોતો. તે ખૂબ જ ડરી ગયો હતો. રોડ ઉપર જઈને હું એક જગ્યાએ બેસી ગઈ. મને વિશ્વાસ થઈ ગયો હતો કે મકાન માલિક હવે મારી પાછળ નથી આવી રહ્યો. મનમાં મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો કે ખબર નહીં આગળ મારી સાથે શું થશે. મને પહેલા ખજાનાની પણ ચિંતા હતી. મનમાં એવી ગભરાટ થતી હતી કે તે મારી પાસે વધારે સમય નહીં રહી શકે, કેમકે હવે તો મને મારી આબરૂ બચાવવી મુશ્કેલ લાગી રહી હતી. હું બેસીને રડી રહી હતી ત્યારે કોઈએ પાછળથી મારા ખંભા પર હાથ રાખ્યો. હું એકદમ ડરીને પાછળ ફરી તો મારો શ્વાસ રોકાઈ ગયો. મારી પાછળ રોહિત ઊભા હતા. મને વિશ્વાસ નહોતો થઈ રહ્યો. હું આંખો ફાડી ફાડીને તેમને જોઈ રહી હતી અને જ્યારે વિશ્વાસ આવ્યો તો રોહિતને ગળે વળગીને જોર જોરથી રડવા લાગી. રોહિત મને જેમ તેમ કરીને ચૂપ કરાવી. કેતુ પણ આશ્ચર્યમાં હતો. તે સમજી ગયો હતો કે આ મારા પપ્પા છે. જ્યારે રોહિત અમને મૂકીને ગયા હતા ત્યારે કેતુ ખૂબ જ નાનો હતો, છતાં તે તેના પપ્પાને ઓળખી ગયો. તે દોડીને રોહિતને ચોંટી ગયો અને રડવા લાગ્યો. રોહિત અમને પોતાની સાથે તે જ ભાડાના મકાનમાં લઈ ગયા. ત્યાં જઈને તેમણે કહ્યું કે મારી સાથે બહુ મોટો દગો થયો છે. જે લોકો મને લઈને ગયા હતા તે ખૂબ જ ખોટા નીકળ્યા. તે મારી પાસે ખોટું કામ કરાવતા હતા અને મારી ઉપર ખૂબ જ જુલ્મ પણ કર્યા. જેમ તેમ કરીને હું તેમની પકડમાંથી છટકીને ભાગ્યો અને ઇન્ડિયા આવી ગયો. ઘરે ગયો તો ખબર પડી કે ત્યાં તો બધું ખતમ થઈ ગયું છે. લોકોએ મને કહ્યું કે તારી માએ તારી પત્ની અને દીકરાને ઘરેથી કાઢી મૂક્યા હતા. હું અંદરથી એકદમ ભાંગી ગયો હતો. હું બધી જગ્યાએ તમને બંનેને ગોતી રહ્યો હતો, પણ તમે બંને મને ક્યાંય મળ્યા નહીં. અહીં સુરતમાં કામ ગોતવા માટે આવ્યો હતો, પણ નસીબ તો જો કે આજે મને અચાનક તમે બંને મળી ગયા. આજે હું ભગવાનનો ધન્યવાદ કરું છું કે તેણે આપણને બંનેને મળાવી દીધા. તેમની વાત સાંભળ્યા પછી મેં રોહિતને કહ્યું કે મારી ઉપર કેટલી મુસીબતો આવી હતી અને કેવી રીતે મેં પોતાના દિવસો પસાર કર્યા છે. મેં રોહિતને ખજાનાવાળી વાત પણ જણાવી. રોહિતને તો વિશ્વાસ જ નહોતો આવતો. સવાર થઈ તો સૌથી પહેલા રોહિતે એક બીજું ઘર શોધ્યું શોધવાનું કામ કર્યું. અમને એક સરસ નવું ઘર મળી ગયું અને પછી બચેલા પૈસાથી રોહિતે એક નાનકડો ધંધો પણ ચાલુ કર્યો. પછી ભગવાનની એવી અસીમ કૃપા થઈ કે ધંધો સારો ચાલવા લાગ્યો અને રૂપિયા મળવા લાગ્યા. આજે હું ખૂબ જ ખુશ છું. મારા પતિ રોહિત હવે મારી સાથે હતા.
અને મારો દીકરો પણ એક સારી સ્કૂલમાં ભણી રહ્યો હતો. મને હવે બીજું કાંઈ જોઈતું નહોતું. ભગવાને જેટલું આપ્યું તેમાં મને સંતોષ હતો. તો જો તમને સ્ટોરી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે સ્ટોરી તમને કેવી લાગી. ધન્યવાદ.